આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
આમ આદમી પાર્ટી ધરમપુર દ્વારા વડોદરાની બનેલી ઘટનાને વખોડી મૃતક બાળકોને અપાઈ શ્રદ્ધાંજલિ. વડોદરામાં બનેલી હરણી તળાવમાં બોટ પલટી થવાની ઘટનામાં મૃત્યુને ભેટેલા માસૂમ બાળકોની આત્માની શાંતિ માટે આજે આમ આદમી પાર્ટી દ્વારા ધરમપુર બાબા સાહેબ આંબેડકર સર્કલ નજીક મીણબત્તી પ્રજ્વલિત કરી 2 મિનિટનું મૌન પાળી બાળકોને આત્માની શાંતિ માટે પ્રાર્થના કરાઈ હતી. તેમજ આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા સમગ્ર ઘટનાને વખોડી બાળકોના માતા પિતાને યોગ્ય ન્યાય મળે તે માટેની માંગ કરી છે. આજે મોડી સાંજે મોટી સંખ્યામાં આપના કાર્યકર્તાઓ કેન્ડલ માર્ચમાં જોડાયા હતા.
હું આમ આદમી પાર્ટી પ્રમુખ, તાલુકા પ્રમુખ રાકેશ પટેલ. તો વડોદરા રોહિણી તળાવમાં જે ઘટના બની એ ખૂબ જ દુઃખદ છે અને એ બાળકોને પ્રભુ આત્માને શાંતિ આપે એવી અમારી ઈચ્છા છે તથા એના પરિવાર પર જે આફત આવી છે એ સહન શક્તિ કરે એવી અપેક્ષા છે. એના માટે અમે આજે જે શ્રદ્ધાંજલિ રૂપે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અહીંયા, એના ભાગરૂપે અમે ભેગા થયા છીએ. જે ખરેખર જે તળાવમાં બોટનું એ હતું, એમાં કંઈ સેફ્ટીનું કંઈ હતું નહીં. સરકારે કંઈ સેફ્ટી આપેલી નથી અને ખરેખર સેફ્ટી આપેલી હોતે તો આ છોકરાઓ બચી જતે.
ગઈકાલે વડોદરાની અંદર હરણી તળાવમાં જે ઘટના બની એ બહુ જ ગંભીર ઘટના છે. જે બાળકો મૃત્યુ પામ્યા છે એ બાળકોને તમામને શ્રદ્ધાંજલિ હું આપું છું. એમને, એમના પરિવારને આ દુઃખ જે આવી પડ્યું છે એને સહનશક્તિ આપે પ્રભુની પ્રાર્થના કરું છું. બીજું કે વારંવાર આવી ઘટનાઓ બને છે. જ્યારે મોરબીનો પુલ લઈ લેવું, ત્યાં પણ આવી ઘટના બની છે. ગઈકાલે પણ આજે હોડી ડૂબી પાણીમાં પલટી જવાથી આજે 12 કે 14 બાળકો મર્યા છે, બે શિક્ષકો મર્યા છે. એ બહુ દુઃખદ ઘટના છે અને સરકાર વારંવાર આવી ઘટના બને છતાંય પણ એનું ધ્યાન આપતી નથી. મોટા મોટા ટાઈફાઓ કરે છે, એમની પણ કોઈ ધ્યાન આપતી નથી. આજે 5થી 6 વ્યક્તિને એ લોકો એરેસ્ટ કર્યા છે, પણ એ શું જે બાળકો મર્યા છે પાછા થોડા આવવાના? પણ જે કેપેસિટી હતી એ કેપેસિટી વધારે લોકો બાળકો બેહાડેલા છે. એ બાળકોની જે કેપેસિટી બાળકો બેહાડવાના હતા એ કર્યું પણ નથી અને આ રીતની ગંભીર રીતે આજે ઘટના બની છે, સખત શબ્દોમાં વખોડું છું.
બરોડાની અંદર જે હરણી તળાવમાં જે બાળકો ડૂબીને મર્યા છે એ બહુ જ નિંદનીય છે, કારણ કે સરકાર બહુ એ કરે છે, પણ જે ગંભીરતાથી કોન્ટ્રાક્ટરો પર જે એ લોકોના માનીતા કોન્ટ્રાક્ટરોને જે આપી દે છે અને એ લોકો કે અમને પૂછવાનું કોણ, અને જે સેફ્ટી આપી તેની કોઈ દેખરેખ રાખતું નથી, એના લીધે આ જે સમસ્યા બની છે અને ગંભીર બાબત થઈ છે, અમે એને વખોડી કાઢીએ છીએ અને આવી બાબતો નહીં બનવી જોઈએ. વારંવાર આવા પ્રશ્નો ઊભા થાય છે, સ્કૂલની વાત હોય કે પછી બીજી કંઈક પુલની ઘટના હોય, તે ફક્ત ને ફક્ત કોન્ટ્રાક્ટરો જ એ લોકોના માનીતા છે અને આપી દેવામાં આવે છે અને પૈસા બનાવે છે, બીજું કંઈ કરતા નથી. અને આવી ઘટના બનતી છે, તેમના બાળકો જે મરણ થયા છે એ બાળકો પાછા આવવાના તો નથી જ, પણ આવી ઘટનાને કેવી રીતના આપણે કરી શકીએ એ જોવા જેવું છે. અને અમે માનીએ છીએ કે જો સરકાર બરોબરનો એના પર દબાણ લાવીને જો સજા કરે તો આવી બીજી વાર ઘટના નહીં બને એ વખોડી કાઢીએ છીએ. બિલકુલ તે લોકોને ન્યાય નહીં મળે, કારણ કે એમને ફક્ત પૈસા આપીને 2 લાખ રૂપિયા આપીને કંઈ કરતા હોય તો તેમાંથી કંઈ થવાનું નથી. કેમ કે આ બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ હતું અને નાના નાના ભૂલકાઓ ભવિષ્યમાં કંઈક કરશે એ આશા એને ઉછેરીને મોટા કરતા હોય અને બાળકોને જે મા બાપો હતા એ તમે જોયું હોય તો આક્રંદ એમનું જોયું હોય તો તમને ખ્યાલ આવે કે એ લોકોને કોઈ એ લોકોના ભાવના જ નથી. જે સરકારને આવી ભાવના હોવી જોઈએ, ભાવના કશું નથી. એમ પાછી બીજી વાત પણ મળી હતી કે જે ભાજપના કાર્યકર્તાઓ હતા ત્યાં આવીને પૂછતા હતા કે ભાઈ તબિયત કેવી છે, આ છે, તે હસાહસી કરતા હતા, પેપરમાં આવ્યું છે. અને જે મીડિયાએ સાચું હશે તો જ મીડિયાએ જણાવ્યું હશે તો જ પેપરમાં આવ્યું. એટલે મીડિયા જે ગંભીર બાબત છે તે જણાવે છે એટલે સરાહનીય છે મીડિયા લોકોને. અને એમને કહું છું કે હજુ બી આવી ઘણી બાબતો છે, એ બાબતો બહાર લાવે અને ખરેખર એમને સજા મળે તો કાળજી લેશે એ હું માન્ય રાખું છું.